મોરબીમાં વરસ્યુ કાચું સોનુ,ખેડૂતો થયા ખુશખુશાલ. મોરબી વિસ્તારમાં ચોમાસું સમયસર શરૂ થયું છે. વરસાદના પહેલા રાઉન્ડમાં જ ખેડૂતોએ પોતાના ખેતરમાં વાવેતર કરી દીધા છે અને મોલ ઉગીને ઊંચા થયા ત્યારે તેમનું નિંદામણ કરી નાખવામાં આવ્યું છે અને ખેડૂતો ખેતરો ચોખ્ખા થઈ જતા તે જ સમયે વરસાદનો બીજો રાઉન્ડ આવતા વાવેતરમાં જબરો ફાયદો થઈ શકે તેમ છે અને ખેડૂતો માટે આ વરસાદ કાચું સોનું વરસ્યા બરાબર છે. આમરણ ગામ પાસે આવેલા જીવાપર ગામના ખેડૂત સવજીભાઈ વાધડિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ખેતરમાં વાવેતર કરીને નિંદામણ કરી નાખ્યું છે અને ત્યારબાદ આજે સવારે આ વરસાદનો રાઉન્ડ આવતા વાવેતરમાં જબરો ફાયદો થશે અને બીજો રાઉન્ડ ગાજવીજ સાથે મુશળધાર વરસાદથી શરૂ થયો છે. થોડી વારમાં જ રોડ રસ્તા અને પાણી ભરાઈ ગયા છે. શહેરમાં જ્યાં ખાડામાં કપચી સાથે તો તાસ નાખ્યો છે, જેમાં બાઇક ફસાઈ ગયા હતા. Report by Shrikant Patel, Morbi.